ઘડપણનું અમારું કોમેડી ભજન જો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો,
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
હે પગે હાલું ત્યાં ડગમગ થાય, ના ડગલું ભરાય, ઘડપણનો વા વાયો.
હવે ડગલું ભરાય, ડગલું ભરાય, ઘડપણનો વા વાયો.
હાલું ત્યાં ડગમગ થાય, ના ડગલું ભરાય, હે પગે હાલું ત્યાં ડગમગ થાય, ના ડગલું ભરાય, ઘડપણનો વા વાયો.
પગે હાલો તો ડગમગ થાય, ના ડગલું ભરાય, ઘડપણનો વા વાયો.
હે લોઢું કાપી નાખે એવા દાંત હતા, લોઢું
લોઢું કાપી નાખે એવા દાંત હતા.
હે હવે ચાવ્યું ન ચવાય, જીવલડો મૂંઝાય, ઘડપણનો વા
આયો. હવે ચાવ્યું ના ચવાય, જીવલડો મૂંઝાય, ઘડપણનો વા વાયો.
હે આંખે ઓછું દેખાય, કાને બેરા થયા,
આજે ઓછું દેખાય, કાને બેરા થયા.
હે જ્યાં બોલું ત્યાં જીભડી જલાય, મૂંઝારો ઘણો થાય, ઘડપણનો વા વાયો.
જ્યાં બોલું ત્યાં જીભડી જલાય, થાય, ઘડપણનો વા વાયો.
મૂંઝારો ઘણો હે સાદ કરું ત્યાં સબ કોઈ હાજર થાતા,
સાદ કરું ત્યાં સબ કોઈ હાજર થાતા.
હે હવે સાંભળે નહીં કોઈ સાદ, વધારે વિવાદ, ઘડપણનો વા વાયો.
હવે સાંભળે નહીં કોઈ સાદ, વધારે વિવાદ, ઘડપણનો વા વાયો.
હે આંખ કાઢો ત્યાં સવ કોઈ આવી જાતા,
આંખ કાઢું ત્યાં સૌ કોઈ આવી જાતા.
હે હવે સામેથી ખખડાવી જાય, તું બેઠી બેઠી ખાય, ઘડપણનો વા વાયો.
હવે સામેથી ખખડાવી જાય, તું બેઠી બેઠી ખાય, ઘડપણનો વા વાયો.
હે મોટી આશાએ છોકરાને પરણાવ્યા,
મોટી આશાએ છોકરાને પરણાવ્યા.
હે મારું કીધેલું બધું ભૂલી જાય, લાડીમાં લલચાય, ઘડપણનો વા વાયો.
મારું કીધેલું બધું ભૂલી જાય, લાડીમાં લલચાય, ઘડપણનો વા વાયો.
ઘરમાં રોજની ટક ટક વધતી જાય,
ઘરમાં રોજની ટક ટક વધતી જાય.
હે ડોસી ઘરડા ઘરમાં જાય તો નિરાત થાય ઘડપણનો વા વાયો.
ડોસી ઘરડા તે ઘરમાં જાય તો નિરાંત થાય ઘડપણનો વા વાયો.
એ હવે જીવતરની ભૂલ મને સમજાય ગઈ.
હવે જીવતરની ભૂલ મને સમજાય ગઈ.
મેં મૂડીમાં રાખ્યું નહીં કાંઈ પસ્તાવો ઘણો થાય ઘડપણનો વા વાયો.
મેં મૂડીમાં રાખ્યું નહીં કાંઈ પસ્તાવો ઘણો થાય ઘડપણનો વા વાયો.
એક ખડખડતો રૂપિયો મને મળ્યો.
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 હવે ઘરના તે એક ખૂણે ખાટલી ઢળાય ઘડપણનો વા વાયો.
હવે ઘરના તે એક ખૂણે
તો ખાટલી ઢળાય ઘડપણનો વા વાયો. હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
પગે હાલું ત્યાં ડગમગ થાય ના ડગલું ભરાય ઘડપણનો વા વાયો.
હવે હાલું ત્યાં ડગમગ થાય ના ડગલું ભરાય ઘડપણનો વા વાયો.
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
હવે જીવતરમાં ઘડપણનો વા વાયો.
જય શ્રી કૃષ્ણ.